કે નહીં? છે ને આ છે ને માન્યસી ફાઉન્ડેશન છે.
ચેતના ગાલા સારા મારા સિસ્ટર છે સાતારામાં અને એમનું બહુ બહુ મોટું એનજીઓ ચાલે, માઇક્રો બેન્કિંગ અને ફાઉન્ડેશનની ચૌદ બ્રાન્ચ છે.
માઇક્રો બેન્કિંગ.
અને આપણે અહીંયા બસો બી ચલાવે છે, જેમાં અડધામાં સુઈ મશીન હોય, અડધામાં કોમ્પ્યુટર અને લાસ્ટમાં ચેર હોય.
કચ્છથી આવ્યા છે, કચ્છથી, અમદાવાદથી, સુરત, બરોડા, મુંબઈ. આજથી પહેલો દિવસ છે. હા, સાચી વાત છે.
વાળાને વધારે ઇન્ટરેસ્ટ છે.
હા હા, એમાં શું થાય કે જે લેડીઝ વર્ક છે ને,
ये हमारा हैंडक्राफ्ट है।
ક્યાંથી ક્યાંથી આવ્યા છો?
ये मेरा वाइफ जो है वो खुद हाथ से बनाते हैं।
किधर से आए हो? किधर से आए आप?
हम लोग उड़ीसा से है, बट मैं यहाँ हम लोग यहाँ पे वापी में ही रहते हैं।
અચ્છા, ઓડિશા છો.
और ये लिपन आर्ट बोलते हैं इसको, तो ये खुद बना बनाते हैं इसे।
लिपन मतलब मर्द टाइप?
हाँ, मड टाइप ये सर।
हाँ।
એમ કહેવાય છે કે જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, પરંતુ એ ચોક્કસ વાત છે કે જ્યાં વસે કચ્છી ત્યાં સદા કચ્છી નિર્માણ થાય છે. આપણે જાણીએ છીએ કે ભારતની આઝાદી માટેની સર્વપ્રથમ લડાઈ જો ભારતની બહાર રહીને લડી હોય તો કચ્છી માડુએ લડી છે એમ ચોક્કસ કહી શકાય. ઇન્ડિયા હાઉસ સ્થાપીને જે રીતે આખી સમગ્ર આઝાદીની લડતને પ્રોત્સાહન આપનાર આપણા બિરલાને આપણે આજે યાદ કરવા જ જોઈએ. આવી ઘણી બધી જે કચ્છી સમાજની જે ખાસિયત છે, પહેલાં એમ કહેવાતું કે કોઈ માણસ બરાબર કામ નહીં કરે તો એને કચ્છમાં બદલી કરવામાં આવતી. હવે આજે કચ્છ એક એવું ડેસ્ટિનેશન બની ગયું છે કે લોકો ત્યાં જવા માટે તડપે છે. આપણે એનો સંપૂર્ણ યશ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદીજીને પણ આપવો જોઈએ. બે હજાર એકના ભયાનક ધરતીકંપ પછી જે રીતે કચ્છનું નવનિર્માણ કરવાનો એમણે જે પ્રયાસ કર્યો અને એ પ્રયાસમાં અનેકવિધ આયોજનો થયા અને એમાં ખાસ કરીને કચ્છની સંસ્કૃતિ, એનો કુટીર ઉદ્યોગ, એની કલા, એની સાથે સાથે કચ્છ આજે ખેતીવાડી અને ઉર્જા ક્ષેત્રે પણ નંબર વન બનવા જઈ રહ્યું છે. કચ્છમાં જે રીતે નર્મદાનું પાણી પહોંચાડીને એક આગવી ખેતીની એક આવક ઊભી થઈ છે, આ રીતે મહેનત કચ્છ સમગ્ર કચ્છી સમાજને હું અભિનંદન આપું છું.